તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં.
તો મિત્રો, સ્વાગત છે તમારું મારા વ્લોગના પાર્ટ 2માં. અને ભાઈ, આગલો વીડિયો લાંબો હોવાને કારણે આપણે એ વ્લોગના બે ભાગ કરી દીધા હતા. તો જે લોકોએ પાર્ટ 1 ન જોયો હોય, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જોતા આવો જલ્દીથી. અને હવે આપણે શરૂઆત કરીએ પાર્ટ 2ની. તો જે લોકો ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આગળ બે મિત્રોને શેર કરી દેજો.
તમને દેખાતો હોય કે ના દેખાતો હોય ખબર નહીં, ઘણી એવી કમેન્ટ કરીએ, બહાર નીકળીએ તો ખબર હે, બહાર નીકળીએ તો હું અહીં નહીં રહું, તમે નહીં રહ્યો. હાલો ભેગા થાવ. આમાં ઓલી હે હેઠાઈડી, આપણે ના હોય ખેતરમાં નીકળતી હોય એવી, એ કંઈ જોવાની જરૂર નથી, જ્યાં લીખું હેઠાઈડી જોઈ લેજો, પછી એમ ના કહેતા બતાવી નહીં. પણ હવે ભાઈમાં શું હોય હેઠાઈડીમાં, આપણે જોઈ હોય ભાઈ ખેતરમાં ઘણી વાર રખડતી હોય. આમાં હે વાઘ હતો, હવે નથી.
लेकिन एक सेकंड।
કઈ નથી ભાઈ, હાલો હાલો, ખોટા વેમમાં રહી ગયો, પછી મનની મનમાં ના રહી જવું જોઈએ.
लेकिन एक सेकंड। राजा जी।
હાલો ભાઈ હાલો, ઓરિજિનલ સિંહ જો.
નકલી કહેવાય, સોને.
रुकावट के लिए खेद है. ઓ સિંહ તો નથી પણ સિંહણ હે.
હા, સિંહ ઓલ પણ પડખે
એવું હે? હાલો હાલો, જોવું હોય તો હેલ. અરે સિંહારી સેલ્ફી પડી. હાય. કેતા કે 50-50 રૂપિયા મૂકતા જાવ.
लेकिन एक सेकंड। राजा जी।
ભાઈ કેમેરો જરા. હાલો સિંહને આરામ કરવા દ્યો. હાલો સિંહને આરામ કરવા દ્યો, ખોટી હરી નહીં, સિંહ છે તમને ખબર હે. ફરી ક્યાંક બહાર બહાર નીકળો ને જો, મેં 50 રૂપિયા મૂકી દીધા.
જોઈને પાંજરું ખોલી નાખ્યું એટલી વારમાં. ભાઈ અહીંથી આમ જાઉં પાછા હતા નહીં આવી ગયું. હવે હાલો આમ પાછા, હાલો હાલો, આપણે ખોટે રસ્તા આવી ગયા. હાલો હાલો હાલો, પાછા તમને એકવાર સિંહના દર્શન કરાવ્યું. હાય મિત્રો, કેવો મસ્ત પોઝ આપે જો તો ફોટો પાડવા હાટું. હાય, જોવે તા હે, વાંધો નથી. હાલો હાલો, તો તમને સિંહ દેખાડી દીધો એટલે મારો વીડિયો વસૂલ થઈ ગયો. અને વીડિયો મજા ના આવે તો પૈસા પાછા, પહેલાં જ કહી દઉં. છેલ્લે સુધી જોજો, એમને મૂકીને ના જતા, નકર મજા નહીં આવે. અમારે ઘેર આવી હું પછી કહેતો નહીં. હાલો આગળ બીજા જનાવર જોશું મારા જેવા અને તમારા જેવા. હાલો હાલો હાલો, તો હાથી જોઈ લીધો. હાલો જોઈ લીધો હાથી, રેડી. સાચું બોલો, તમને આમ મજા આવે કે ઓલું આમ હું લોગ ઉતારું એમાં મજા આવે? આમાં મજા આવે ને? શું હે ભાઈ? તો છે ને સફેદ વાઘનું છે, પણ વાઘ અટાણે મૂડમાં નથી એટલે હાલો. એ ના એલા બેઠો એલા જોરિયો સફેદ હે દેખાતોય નથી. જો જોરિયો દેખાડજો કેવો હું તો આ બાજુ દેખાડ જો. તો જો તમને હે ને એક મસ્ત મજાની એક વસ્તુ બતાવું, તમને મજા આવી જશે. જો હાય, જો ને આપણે પૂછી મારે હગઈ થઈ જાય ને? હે બોલતા ખરા? ઓ ભાઈ કઈડો પોપટ કરીને વહી ગયો.
लेकिन एक सेकंड।
હાલો હાલો, મેં એમ કીધું ને કે મારે હગઈ થઈ જાય ને તો જ્યાં મોઢું વાળીને વહી ગયું પાછું અંદર. કેવા ભાઈ છે ભાઈ. હા વ્લોગ જ નતો ઉતારવો ભાઈ, એવું કહી દીધું ને વ્લોગ જ નતો ઉતારવો. બેસી જાઉં જાય, વ્લોગ ઉતારવો જ નથી મારે. હાલો હાલો, આમ આગળ જાય, બીજા ઘણાને પૂછ્યું હવે કોક તો આ પાડ દે ને કા, બરોબર ને? જાન પૂછી જા હમણાં આવે. હાય હલો, એ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, બસ ઉભા રે, મારે હગઈ થઈ જા.
નથી ભેગું થાય એમ, હાલો નથી ભેગું થાય એમ ભાઈ, બાઇકમાં જ નથી ભાઈ. એ અહીંયા લો તો જરાક કામ હે. નર છે કે માદા? કંઈ નથી. હાલો હાલ હાલ ભાઈ. તો હે ને હવે આપણે બધું પ્રાણી સંગ્રહાલય જોઈ લીધું ને બધું જોઈ લીધું, ટૂંકમાં અંદર જે હતું ને બધું જોઈ લીધું, હાવજને મળી લીધું ને ટૂંકમાં અહીં હરફ બરફ નતા, પણ હરફમાં બહુ જમાવટ આવતી નથી, બધું જોઈ લીધું. અને આજનો વ્લોગ હે ને મેં આમ સારી એવી મહેનત કરી છે, એટલે જરાક હેઠે સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ શેર કરી દેજો. અને આ જો અત્યારે આ કાંકરિયા નાઇટનું વ્યૂ આવે છે જોરદાર. તો હવે હે ને અહીંયા બધું પૂરું કરીએ આપણો આજનો વ્લોગ, પછી મળીએ અને પછીના એક નવા વ્લોગમાં. તો હું જાઉં, આવજો, બાય.